નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ ચાલુ લગ્નમાં કાળો કેર થયો. કડકડતી ઠંડી વચ્ચે એક યુવકને લગ્ન કરવા મોંઘા પડ્યા. ઠંડીના કારણે લગ્ન થાય તે પહેલાં જ તૂટી ગયા. અણવ નામના છોકરાના લગ્ન અંકિતા નામની છોકરી સાથે થવાના હતા. બંને પક્ષની સહમતિથી લગ્ન એક ખાનગી ગાર્ડન્સ કેમ્પસમાં થઈ રહ્યા હતા. બધું બરાબરથી ચાલતું હતું. સમયની સાથે તમામ વિધિઓ પૂર્ણ થઈ રહી હતી. સૌપ્રથમ તો બંને પક્ષે બેઠકનો કાર્યક્રમ હતો. ત્યારબાદ ખુલ્લા આકાશ નીચે સ્ટેજ વરમાળાનો કાર્યક્રમ યોજાયો હતો. પછી બધા લગ્ન મંડપમાં પહોંચ્યા. લગ્ન મંડપ પણ ખુલ્લા આકાશ નીચે બનાવવામાં આવ્યો હતો. વરમાળા અને ભોજન બાદ વર પણ મંડપમાં બેઠો હતો. પંડિતે લગ્ન વિધિ શરૂ કરી. આ દરમિયાન વરરાજા ધ્રુજતા ધ્રુજતા અચાનક બેભાન થઈ ગયો હતો. તેનું શરીર ઠંડુ પડી ગયું. પરિવારના સભ્યો તેને રૂમમાં લઈ ગયા અને તેના હાથ પગ ઘસવા લાગ્યા. આ દરમિયાન સ્થાનિક ડૉક્ટરને પણ બોલાવવામાં આવ્યો હતો. વરને ઠંડીથી રાહત આપવા માટે સલાયન અને ઇન્જેક્શન આપવામાં આવ્યો હતો. લગભગ એકથી દોઢ કલાક બાદ તેની હાલત સામાન્ય થઈ ગઈ હતી. તે ફરીથી મંડપમાં બેસવા તૈયાર હતો, પરંતુ કન્યાએ ફેરા ફરવાની સ્પષ્ટ ના પાડી દીધી. કન્યાએ કહ્યું કે છોકરાને કોઈ બીમારી છે, તેથી તેની સાથે લગ્ન નહીં કરે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.